આમોદ નગરના મારુવાસની મહિલાઓએ પાલિકા કચેરીમાં પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરી રોષ ઠાલવ્યો હતો. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં પાલિકા વોર્ડમાં જ છેલ્લા કેટલાય સમયથી દુર્ગંધ મારતી ગટરો ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ નહીં મળતા સ્થાનિક મહિલાઓએ મોરચો કાઢી પાલિકા કચેરીએ પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરતા મુખ્ય અધિકારીએ ગટર સફાઈ કરવાની મૌખિક બાંહેધરી.
જવાનું શરૂઆત થયું છે, તને ગટર લાઈન ઉભરાય છે, બરાબર.
નહીં હા ગોપાલ,
લીટી
આજે પાલિકા અમારી કોઈ સેવા કરતું નથી, બરાબર છે.
નહીં. હા,
આજે અમે વીસ દિવસથી આ અમારા બહેના છોકરા ધક્કા ખાય છે,
ધક્કા ખાય.
એક મહિના ધક્કા ખાઈએ, એક મહિના.
પણ કોઈ કરતાં કોઈ આ સેવા કોઈ અમને દેતું નથી.
કેટલી વખત જાય છોકરા બીમાર થાય તો અમારા છોકરા બીમાર થાય એ છોકરાની જવાબદારી
પાલિકાને ચૂંટણી કરવાનો શું મતલબ? પાલિકાની સરકારની કોઈ જરૂર ખરી?
તમે સરકાર જવાબદારી લેવાના? અમારા છોકરા બીમાર થશે તો અહીં આગળ એટલે તૈયારીમાં કુંડિયો સાફ કરાવો અમારે.
અમે અમે કરીને કુંડો સાફ કરીને જાઓ. ઓવે.
તમે આની કોઈને રજૂઆત કરી છે?
હે,
તમે કોઈને રજૂઆત?
રજૂઆત કરી કાલે,
નગરપાલિકામાં રજૂઆત કરેલી છે. અરજી આલી, અરજી આલી તોય પણ સાફ કરવા આવતા નહીં અહીંયા આગળ. એરાએ બબ્બે ટટ્ટા પર અરજી આલી,
અરજી આપેલી ને બધું આપેલું છે એ લોકો, પણ એ આ ચૂંટણી કરતા નહીં.
તોય સાફ કરવા આવતા નહીં.
તમે શું કહેવા માંગશો હવે પાલિકાને?
એ પાલિકાને કે ભાઈ હવે આટલી મોટી સરકાર છે, સાફ સુથરા સરકાર છે, મોટી સરકાર છે, એનું નામ બદનામન પાલિકામાં બેસીને લોકો કરે. સરકારને બદનામન કરવા સારું બેઠા તમે. હે, આટલી સારી સરકાર છે ને એને તમે આવી રીતે ગેરવ્યાજબી તમે.
હા, એને સાફ ના કરવું હોય તો ડોલો ભરી હવા નગરપાલિકામાં આવીશું.
ડોલો ડોલો
બસ, નગરપાલિકામાં જઈશું અમે તો. કોઈ સાફ ના કરવું હોય તો નગરપાલિકામાં દવાઈ જશે હવા લઈને. એટલે તૈયારીમાં સાફ કરી જાવ.
કે હું આપને જણાવું છું કે અત્યારે જે મહિલા મંડળ જે અત્યારે આજે અમારી ઓફિસમાં આમોદ નગરપાલિકા ખાતે આવેલ, એ બાબતમાં આપને જણાવું કે જીયુડીસી અંતર્ગત અંદાજે રૂપિયા સાડા છ કરોડ રૂપિયાનું મિસિંગ લિંકનું ભૂગર્ભ ડ્રેનેજનું કામ ચાલુ છે. અને અત્યારે વરસાદ અને જે ભરૂચ દહેજ વચ્ચેનું જે ટ્રાફિક છે એ વાયા આમોદ સરભાણ થઈને કરજણવાળા રોડ પર ડાયવર્ટ કરવામાં આવેલ છે. હવે જે આમોદમાં જે નેશનલ હાઈવે છે એની દુર્દશા ખરાબ છે, એમાં ખાડાઓ પડી ગયા, એના લીધે જે રોડ જે છે ડાયવર્ઝન સર્વિસ રોડ પર આપેલ છે, એના જેના લીધે અમારી ભૂગર્ભ ગટર લાઇન જે પાઇપો છે અને કુંડીઓ એ ડેમેજ થયેલ છે, જેના લીધે આજે એ ભૂગર્ભ ડ્રેનેજ લાઇનની કુંડીઓ રિપેરિંગ કામ ચાલુ છે અને રિપેર થવાથી આ સમસ્યાનો હલ થશે. અંદાજે છ સાત દિવસે વરસાદના કારણે આ રિપેર થઈ શકેલ નહોતું, તેમ છતાં આજે ચાલુ વરસાદમાં બી અત્યારે અમારું કામ ચાલુ છે અને જે રિપેર થઈ જતી જે આમોદ શહેરમાં જે ભૂગર્ભ ડ્રેનેજની જે પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે.
સાહેબ, કોઈ કર્મચારીએ હજાર રૂપિયા માંગ્યા હતા મારું વાસમાં કુંડી સાફ કરવા, તે બાબતે શું કહેશો?
એ એ વસ્તુની મને ખબર નહીં, કારણ કે બેન જે અત્યારે જે મોરચામાં જે આવેલા હતા એ એમણે કીધું કે કોઈક હજાર રૂપિયા માંગ્યા છે, એ બાબતની હું તપાસ કરાવીશ. લગભગ એવું અમારી કર્મચારીની સ્પષ્ટ સૂચના છે કે અને અમારા કહેવાથી જે લોકો કામ કરતા હોય છે એ પૈસા કોણે માંગ્યા, શું માંગ્યા, એ બી ભાઈ અમે લેખિત લઈશું અને જો એમાં જો ખબર પડશે તો એમના સામે પનિશમેન્ટના બી પગલાં લઈશું.
સાહેબ, ઠેર ઠેર ગામની અંદર ખાડાઓનું સામ્રાજ્ય છે. ગેસ લાઇન દ્વારા જે ખાડાઓ ખોદવામાં આવ્યા છે, આજ દિન સુધી તેને પૂરવામાં નથી આવતા. લોકોના ઘર બેસી જાય તેવી પરિસ્થિતિ છે, તેને લઈને શું જણાવશો?
એ તદ્દન ખોટી વાત છે. છેલ્લા બે દિવસથી હું પોતે જ આ બાબતમાં સ્પેશિયલ ધ્યાન રાખું છું અને બે દિવસમાં ખાડા પૂરવા માટે મેં સ્પેશિયલ અમારો આમોદ નગરપાલિકામાં ડસ્ટ અને કપચી અને ગ્રેડ મંગાવી રાખેલ છે અને જે ડેબ્રિસ છે, જે મકાનોની દુરુસ્તી થયેલો જે સામાન એ પૂરીને એના પર અમે જે કપચી અને ડસ્ટ નાખીને લેવલિંગ કરી રહ્યા છે. અત્યારે લગભગ પરિસ્થિતિ સારી છે, એમાં કોઈ કોઈ જોવા મળતું નથી.
વોર્ડ વોર્ડ નંબર બે ની અંદર સાહેબ, મેં તમને રૂબરૂમાં રજૂઆત કરી હતી. આપ સાહેબશ્રીએ અહીંના કર્મચારીને કીધું હતું, પણ આજ દિન સુધી તેની કામગીરી કરવામાં નથી આવતી. અહીંના કર્મચારીઓ સાહેબ આપના હુકમની અવગણના કરે છે, તેનું શું કારણ છે સાહેબ?
એ લગભગ મને ખબર નહીં, બાકી મને જ્યાં સુધી ખબર છે ને તમને હું પૂછું જ છું. ગઈકાલે જ મારી પાસે એવા મેસેજ આવ્યા કે સાહેબ તમે ખરેખર બહુ સારી કામગીરી કરાવીને અત્યારે જે રોડ મોટરેબલ નહોતું અત્યારે ફોર વ્હીલર ગાડીઓ બિંદાસ પ્રમાણે નીકળે છે, એવા સમાચાર મારી પાસે હું પોતે જોઈ આવેલો છું.
ગામની અંદર લોકમુખે ચર્ચાનો વિષય છે કે પ્રમુખ અને ચીફ ઓફિસરના દરેક કર્મચારીઓ મોટાભાગે હુકમનું અવલોકન કરે છે અને અવગણના કરે છે સાહેબ.
એ ખોટી વાત છે, કોઈ એવું હુકમનું અવગણના કરતું નથી અને એવું કોઈ સ્પેશિયલ ધ્યાન પર હોય તો મને જરા જણાવજો.